જય હિન્દ, જય માતા.
નમસ્તે, હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી અને ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે આવનારી તારીખ 8/8/2024ના બપોરે 2 કલાકે હું
કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
તો મિત્રો, વિડીયો પૂરો જોજો,
મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો
જેથી તમને પણ ખ્યાલ આવે, કોઈને જવું હોય તો આપ જોઈ શકો.
જય માતાજી. આપ બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો.
તો આપણો વિડીયો પૂરો જોજો. જય હિન્દ, જય ભારત, જય હરસિદ્ધિમાં.
લાઈક કરો,
તો મિત્રો, આપણે આજ ખુશાલી સાથ જણાવવાનું કે બધા મિત્રોને હાર્દિક નિમંત્રણ છે. તો જે કોઈ પણ મિત્રોને, સંતો ભક્તોને બધાને આમંત્રિત છે ભાવભર્યું હર્ષદ માતાજીના મંદિરે.
હમણાં તો આપણે આમાં હરવડા હરવડે વરસાદ ચાલુ જ હોય, ખેતરમાં કંઈ કામ થતું નથી. નકર ઘણું બધું કામ છે ખેતરમાં, પણ કંઈ કામ નથી થતું આપણે. ને આજ તો આપણે મહેમાન આવવાના છે. હમણાં ફોન આવ્યો તો મહેમાન ગામમાં છે, તે હમણાં કરશન તેડવા જવાના હે મહેમાનને. નવીરા હે, કંઈ કામ છે નહીં આપણે. કામ તો ઘણું છે, પણ વરસાદને લીધે કંઈ કામ આપણે થતું નથી. એટલે બધાય નવરા હોય એટલે અટાણે ઘૂમરો મારીએ અહીં બધાય ઘૂમરો મારે મહેમાન તો નવરા હોય તે મેનું ખેતરમાં તો ઉતરાય નહીં. એટલે તે અમે આખરે આવીએ, તમે આમાં આવો કે તો આખરે કરશન જવાના હે તેડવા. તો પછી મળીએ મિત્રો આપણે ફરી પાછા બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, તો જો આપણે પહોંચી ગયા મહેમાન. કરશન હમણાં તેડીને આવ્યા મહેમાનને.
આજ તો અમારે મહેમાન તો ચાલુ હોય, પણ આજ તો એને મામી આવ્યા, મામો હાર. તો નથી મા કહેતા મોં ભરાય ત્યાં મામો હાર. તો મહેમાન છે આપણે કોટડાથી, કરછનના મામી, ઝીણકા મામી, બે મામા સાથે. બીજા મામા તો ઘણા છે, પણ આપણે હગા બે મામા હે. આ ઝીણકી મામી હે. બોલે ત્યાં નાના હતા તે બહુ રહેતા મામીઓ પડખે. તે મામી આવે તા પોરહાય કે મારી મામી આવી, મામી આવી. મામો હતા નકણી બધાની વાલું જોઈ.
કેદુક કેદુક ને મહેમાનની વાટ જોતા હતા.
હા.
હા.
કેટલા વરસ થઈ ગયા?
કાંઈ ઓલે આવે કે હમણાં આવે છે કે પરવાનું આવે.
3 વરસ થઈ ગયા, 3 વરસ બે કા.
કોઈને 3 વર્ષ કે ત્યાં નથી.
હા. હાર્દિક
ભીં ને દવા દેતી તો આવાય, નકર તો ભીં દવા દેતી હોય તો નીકળાય નહીં.
એ કે રોજ જે હમણાં 4-5 દી કઈ કામ ને તમે જાય ને દે.
નેદવાન થાય છે, વરાપ થાય તો નેદાય ને, નકર તો કાંથી નેદાય.
વરસ થઈ ગયા.
હમ પાસે બેઠા ધ્યાન રાખજો, વેટલાનું ધ્યાન રાખજો, એ પાસે આવ્યા એ હારા નહીં.
એટલે કાઢ લેવા.
કાટલે ને વેટલા ને કાં પેન તોલા વેટલા.
હા, એમાં વાર કામ ને મોટી વાત
હા,
કા
છે.
એને દાદા ને ઉતારે એને.
મહેમાન આવે એને આ સીધે એમ કે વેટલા દેતા જાવ.
હા, તમારે છે તારે સારું બેઠું.
સારું, તો બધું
મના હે.
એટલે શેતલા ના છે.
આખી મોહિને ને મૈણ મોહિને રાણ મોહિને ઢેલ મોહિને બધું ભેગ્યું કરે તો બધું એક ભેગ્યું કરે,
ઈ લે લે ને સાહુ દીધા ઈ લે કે ઈ મને આપે તને હાથે હું ફેરા મોટા મોટા હજી કેમ?
એક એક કાઢ લેવાય, કાઢ લેવાય.
હા, મોટા હોય તો રૂપારા લાગે ને.
હા, ત્યાં તોલા નાખે.
હા, 4 તોલાના, 5 તોલાના.
મણકીના રાણીના ને ઈ એના કાઢી લેવા.
એની આ નવા કરાવ્યા હતી.
એના નો જરે, તમારા નો જરે તો હું તો બાણે થાય તો મને દેવાય, એમ કઈ નહીં.
એટલે મારા જરૂર ઈના કા માણસ પણ થતો હોય.
પૈકો.
જો આપણે મહેમાની આવ્યા એટલે મહેમાની કરવાની હે, તો દૂધ પાક ને પૂરીઓ એવું બધું બનાવીએ ને બાકીનું તૈયાર લઈ લઈ હું આપણે થોડુંક. તો જો આપણે દૂધ પાક સરસ બની ગયો છે, ભૂંગળા તરાઈ ગયા છે, સુપર તાકાતવાળો હે, એરસી ને કાજુ બદામ ને નાખેલ, જાયફળ ને.
એવું બધું મિક્સમાં બનાવ્યો છોડવે છોડવે સરસ. બાકી તો જ્યાં અહીંયા શાક છે સરસ તીખું. ને હવે આપણે તેલ મૂકી દીધું ને જો હવે પૂરીઓ તરાવા માંડાવી. ત્યાં પૂરીઓ તરાવા માંડ્યું. તેલ તો ઓલરેડી આપણે ભૂંગળા તૈયાર હતા, તૈયાર જ હતું. હવે ફટાફટ આપણે તરી લઈએ. હમણાં તો આ વરસાદને કારણે આપણા ચૂલા કાયમ ફરે જગ્યા, વરે રહોડામાં હોય ને વરે ઓહરીમાં હોય ને ઓહરીમાંથી વરે પાછા બીજી સાઈડ ફેરવવી પડે. તો એવું બધું કામકાજ હાલે આપણે મિત્રો. મહેમાન આવે તો ઓળખાય, કારણ કે મહેમાન આવે એટલે ટાઈમ આપણે વિયો જાય ફટાફટ. એટલે પછી વરસાદના આપણે દી ન જાય બેઠા બેઠા એકલા ને એકલાને. તો માતાજીની દયા છે તે મહેમાન તો આપણી ચાલુ જ હોય. હમણાં તો નાસ્તાના એવા એવા ચોમાસામાં થઈ ગયા.
નાસ્તો નહીં, વિયારો.
વ્યારો માણી આ કરશનનો વ્યારો હે હો. હા, જોઈ લેજો, એ વ્યારો કરે.
વિયારામાં ના કામ કાચરું ટેક હોય તો ફેરવી.
કાથર ટેકનો હોય ફેરિયા તાણીએ કઈ ના કામ થાય.
આમાં ના કાચરું ટેક સીપ એટલે મમરા મુઠ્ઠી એક થઈ જાય.
તાકાત હોય આમાં કઈ. જો તો આપણી ભેળ આવી ગયું હે, ભેળનું પાર્સલ. આપણી નાસ્તો થાય, નાની વ્યારો થાય. ચટણી સુપર હે. કાઠોડાનો આ ગરમ ગરમ ખવાય. જો હમણાં સરસ ભેળ બની જાય. પંખો ચાલુ કર્યો તો હવાઈ પણ જાય સે જાજી. જો આપણી ડીશ પર બનાવી ગઈ ભેળની, મસ્ત તાકાતવાળી. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
હમણાં ખબર એમ થઈ ને.
જો આ ફૂલ અંધાર છે, જ્યાં વાદળા થાય એમ દેખાય.
વાદળા દેખાવ બહુ મસ્ત.
જો કારા માહ વાદળા થઈ ગયા.
બહુ જોર થઈ ગયું, બહુ.
જોરમાં તો કઈ ઘટે નહીં.
બહુ જોર થઈ ગયું. એટલે તો ઘણો એમ.
<laughs> આપણી તો ઘણી એટલે ઘણા
કાલે હવે કામ થાય, આ તો પૂરો.
આજ બેહાડે છે.
રાતી આવે ઈ?
હમ.
રાતી આવે તો
લઈને આવે ને કામ આપણી બાઈ બેઠા ખાય ને હબા હોવે જવાય.
બાય તો ના બેઠા પણ આપણે ખાઈને હોય દે.
જય ભગવાન. હવે ભલે ને સેલ વાગે ખેતરું તબર.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. આ બધા ચાહક મિત્રોને જણાવવાનું કે આવતી તારીખ 8/8/2024ના રોજ હર્ષદ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 23મા સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનના લોકાર્પણ કાર્યક્રમમાં 75માં રાજ્ય કક્ષાના વન મહોત્સવ નિમિત્તે ઉજવણી થઈ રહી છે. એમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. એમાં બપોરે 2 વાગે ભવ્ય લોક ડાયરો લઈને હું પણ આવી રહ્યો છું. લોક સંસ્કૃતિની વાતો, એમાં ખાસ બરડામાં આપણા ડાલામથા સિંહ પહોંચ્યા છે, એના વિશે પણ આપણે કંઈક માહિતગાર કરશું અને લોક સાહિત્યની વાતો, ગીતો, દુહા, છંદ અને વન મહોત્સવ, પ્રકૃતિની વાતો સાથે આપણે 8 તારીખે બપોરે 2 વાગે મળીએ છીએ હર્ષદ મુકામે. તો આપ બધા આવો, આ કાર્યક્રમમાં બધા સહભાગી બની અને આપણે આનંદ કરીએ. જય હિન્દ, જય માતાજી.
નમસ્તે, હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી અને ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે આવનારી તારીખ 8/8/2024ના બપોરે 2 કલાકે હું આવી રહ્યો છું હર્ષદ ખાતે. જી હા, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનના લોકાર્પણમાં, 23મા લોકાર્પણમાં હું આ લોક ડાયરામાં આવી રહ્યો છું આપ સૌને આનંદ કરાવવા માટે અને 75માં રાજ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવા માટે આપ સૌને પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. તો આવવાનું ચૂકશો નહીં. 8 ઓગસ્ટ એટલે કે 8/8/2024ના બપોરે 2 કલાકે હર્ષદ ખાતે પધારો. આપણે ડાયરાનો આનંદ માણીએ, માતાજી હરસિદ્ધિની વાતો કરીએ, હનુમાનજી મહારાજની વાતો કરીએ, લોકગીતો ગાઈએ, દુહા છંદો ગાઈએ. તો આવવાનું ચૂકશો નહીં. 8/8/2024ના બપોરે 2 કલાકે હર્ષદ ખાતે. જય માતાજી, હર હર મહાદેવ, ભારત માતા કી જય.